તો તમે મિત્રો આ જોઈ શકો છો, આ કરવા આવો એ ખાસ નોંધ લેવી. તો મિત્રો તમે જ્યારે જોઈ રહ્યા છો ગણપતિ બાપાની મૂર્તિ આખી જોઈ શકો છો ને દરિયો. માતાજી, જય બાપા સીતારામ, કેમ છો? એક નવા વ્લોગમાં સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છે દરિયાના કાંઠા લોકેશન ઉપર. તમે જોઈ શકો છો, નિહાળી શકો છો દરિયો ને આ લોકેશન છે પટવાનું. તો મિત્રો આપણે જાય થોડાક અંદર ને જોઈએ, સરસ મજાનો દરિયો છે. અને મિત્રો અત્યારે તો કોઈ છે નહીં પબ્લિક. મિત્રો તમે આમે જોઈ શકો છો થોડાક માણસો છે ને ત્રણ જણા અમે આવેલા છે. મિત્રો તમે જોઈ શકો છો. ને આજે હતું મિત્રો ગણપતિ વિસર્જન, એટલે બધા ગણપતિને એવું પધરાવા આવ્યા હોય. એટલે હાલો હું તમને ગણપતિ બે ત્રણ કાંઠાની બહાર આવેલા છે હું તમને બતાવું. તો હાલો તમને જોઈ અને કમેન્ટ કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ને અત્યારે જો મિત્રો દરિયો સરસ મજાનો લોઢ મારી રહ્યો છે. તો તમે મિત્રો આ જોઈ શકો છો, આ ગણપતિની દિશા તમે જોઈ શકો છો. ને મિત્રો તમે વિસર્જન કરવા આવો એ ખાસ નોંધ લેવી. ને મિત્રો તમે જ્યાં ત્યાં ગમે એમ કરીને વિસર્જન કરીને વયા જાઓ એમ એમ ન કરતા મિત્રો. તમે આ એક દાખલો છે મિત્રો, તમે જોઈ શકો છો. અમે અત્યારે દરિયા કિનારે જોઈ રહ્યા છો ગણપતિ બાપાની મૂર્તિ આખી તમે જોઈ શકો છો. ને દરિયો મિત્રો આ લોટ મારી રહ્યો છે અત્યારે, તમે જો આ કાંઠે છે. મિત્રો એક આ મૂર્તિ છે. મિત્રો હાલો હું તમને થોડુંક ઝૂમિંગ કરાવી. મિત્રો આમ મેં તમને દેખાય ના લગભગ ખોડિયાર મંદિર છે. મિત્રો તમે જોયું છે, આ આપણે થોડોક વિડીયો જોયો ગણપતિ દાદા વિશે. તો મિત્રો હાલો હું તમને દરિયા કાંઠાની નાની નાની મૂર્તિઓ હોય એ અમે ભેગી કરી ને એક ઠેકાણે મેકી દેશું મિત્રો. ને થોડોક સપોર્ટ કરતા રહેજો. તો અત્યારે આપણે લોકેશન આમ ગણો તો પટવાનું છે મિત્રો, જોઈ શકો છો તમે, પટવાનું લોકેશન છે જો દરિયા કિનારે. મિત્રો ફૂલ સપોર્ટ કરજો. આપણે આવા નવા એક નવી ચેનલ બનાવી, આ નવી ચેનલમાં બ્લોગ આવશે એટલે જોવાનું ભૂલતા નહીં મિત્રો. તો તમે જોઈ શકો છો કે મસ્ત લુક છે, સરસ મજાને આવો. તો આમ વેળ પણ આવી રહી છે મિત્રો, જોવો ઝૂમ કરીને દેખાડું, જોવો મિત્રો.
ને મિત્રો અત્યારે પાંચ છ વાગ્યાનો સમય છે, એટલે મિત્રો બધા પધરાવી પધરાવીને વૈયા ગયા, નકર તો પબ્લિક હમાડો નતો મિત્રો અમે આવ્યા ત્યારે. તો મિત્રો આપણે હવે કામ કરવાનું છે, નાની નાની મૂર્તિઓ હોય જેમ કે દરિયા કાંઠે બધી નાની નાની મૂર્તિઓ લઈ ને એક કાંઠે બે મૂકી દેવાની છે મિત્રો. તો સપોર્ટ કરજો થોડો. તો જય માતાજી. ને આગળ હું તમને થોડુંક લોકેશન બતાવીશ, તો હાલો જાય.
રીલ આપણે બનાવતા. મારો તો બની ગયો સો સો મિનિટ નો વીડિયો. હા, મેં કીધું વિક્રમ ઠાકોર ના દરિયા કિનારે ગીત ઉતરે ગાય નાખ. કભી ના જાઓ.
તો મિત્રો આપણે આલા ઘણું બધું દરિયા વિશે આપણે જો બધી મૂર્તિઓ હતી એ કાંઠે મૂકી દીધી છે મિત્રો. હવે આ પાણી આવવાની તૈયારીમાં છે. તો મિત્રો હવે બધે આપણે અહીંથી થોડોક આપણે વયા જઈ. તો મિત્રો બ્લોગ ગમે તો લાઈક સબસ્ક્રાઈબ શેર કરજો ને આવા નવા વિડીયો જોવા માટે આ ધ્યાન સાગર બ્લોગને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ક્યાંથી બ્લોગ જોતા હોય એ પણ કોમેન્ટ કરજો. આપણે નવા નવા હિસ્ટોરી ટ્રાવેલિંગ બ્લોગ બનાવશું મિત્રો, તો થોડોક સપોર્ટ કરજો આપણે ગામડાના વ્યક્તિને. તો જય માતાજી, જય બાપા સીતારામ. મળીએ એક નવા બ્લોગ. જય માતાજી.